હાલો, રામ રામ ને સીતારામ ને કી છે બધે મજામાં ને હર હર મહાદેવ. જો અમારે આજ નીકળવાનું છે પહલી દેવા બહાર ગામ. ક્યાં કરાય હું? આ ટાણામાં કઈ તમારે કામ ધંધો છે નહીં? મારા વાહી પડી ગયું હતી. હા હો વો બે. હા, કઈ આણે કામ ધંધો નહીં અટાણે મારા ભેગી વાહે પડી ગયું લે. કાં હું તો એમાં કરતો હોય તમને કામ નડા હું કરા એમાં? કઈ નડા તમને? કાં દેખાડા હું ગોઠા? સાની મુની કામ કરો ને તમારું કરતી હોય. હાલો, તો મારે જવાનું છે પહલી દેવા ઠુયાણે. ઠુયાણું, રાણાવાવ, બાપોદર ને પોરબંદર જાદા કામ કરવાના છે અમારે. ચાલો, અમે એવું પછી નિરાયતી મળીએ આપણી. અમારે મોડું છે ગુને વહેલા હેર અમારે નીકળવાનું છે. હાલો, મારે ઠેકા પાણી, મારે જવું નાવા. એમાં માં આમાં નીણ નાખવા જાય. એ કરી લીધા પાણી તે અમારે માની બપોરે કંઈ ઉપાધિ નહીં પાણીની. હાલો, હું નાહીને પછી અમે નીકળીએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાયની કી હે, બધે મજામાં જઈએ તો અમે પણ મજામાં જ છે. અને ભગવતી તમને આગળના વિડીયોમાં કીધું જ કે આજે અમારે જવાનું છે પહલી દેવા. તો પેલા આઈસ અટાણે જવાનું હે, ઠુયાણે જવાનું હે, પછી ત્યાંથી બાપોદર જઈ હું. બાપોદર બે પહલી દે, બાપોદર બે બીનું છે તો બાપોદર બે પહલી દે ને પછી જઈ હું રાણાવાઈ, પછી રાણાવાઈ થી છેલ્લે જઈ હું પોયરી. તો બેગડીમાં ઘણા મલક ઠેકાણ જવાનું છે. આગળ વીડિયો જો ઓલો રહે તો અમે તમને દેખાડ્યું. તો જેટલો કન્ટિન્યુ રહે એટલો કર્યું ને જો મારે નીકળવું ને ભગતીમાં કંઈક મારે ભૂઈને ઓલો આડાવડું કરે દઈએ, લોક બગડે ગયો તી હમો કરે ને એવું જો તૈયાર થઈ ગયા ને એવું બહુ જાવું હોજ.
મારે નીકળવું ઠુયાણે પહલી દેવા મારે કોઈની કહી દીધું. હા, વૈશમાં ને વૈશમાં અટકી જ થતી હોય. હા, અમે બૂટ પહેલા પછી નીકળવાનું જ છે. આ કે ઉડાડતો થા કે નહીં? ફૂર ફૂર. બાઈ કોઈ દી નવી ન થાય કાં હોય.
અમે ભેડી પૂગે કઈ ભેડી વટે ગા ને પવન બહુ મસ્તી નો આવે. કે અમે જ્યાં પોરો ખાવા જરાક વાર ઊભા રહ્યા, પાણી અખણી આથું લીધું તી પાણી પીધું ને એ પોરો ખાવા ઊભા રહ્યા બરાબર. ને જો આ શિયાળી ગમ પાણી છે બધાયમાં.
અમે તો ભડ વટે ગયા. અમારે જવાનું છે ઠુયાણે.
ઠુયાણે હાલ.
અમારે
હા, કંઈક વાર રસ્તો બંધ હે ને.
આ એક ભૈઠી આડે ધડ આવે ને એ રસ્તો બંધ છે.
હા.
માઇક વગર મારે કેમ અવાજ સંભળાય? કઈ નહીં સંભળાતું.
સંભળાતું. એ ગાડી આવે ને હું તો બસમાં ઊભી.
ગાડી વાળા કેવું મારે પીલે નાખી.
આ એક મંદિર છે ને પાસે બીજું મારે એમાં કામ.
જો અમે પૂગી ગયા ને મંદિર ઠેલો કાઢી લીધો. અમે ભરમી ફીનું ઘર અમારે.
જો અમે ખાઈ પીએ લીધું બધું ને અહીંયા ભરમી મોહિન ઘેર છે લા હેર પર પછી અજાણ્યા માણસ દેખે ને બોલવા માંડે. પછી આ ભીહું છે. ગાયું છે.
હા, હું તો બેસી ગયો. મેં જો બપોરે બપોરે કરી લીધા.
મને તો આ બહુ ગમે.
જા ને બહુ ભટકાય ભરે એટલે સાસુ મારે.
હા.
જાય ખબર પડે. જા ને.
તેડે ભગત બીએ બહુ તેડવા પણ બીએ.
આપણે સાસુ મારે.
બેઠા ખાઈ પીએ લીધું. બહુ જ મસ્તી ને આખી લાઈન છે. પછી આ બીલી નું ઝાડવું હે, એમાં જો બિલ હે, કાજુ નું હે, કાજુ બદામ નું આપણે જે લેવીએ ને કોઈથી ને ઈ છે. આ આમાં બહુ જ ને આવ્યા લુંગુ લુંગુ આવ્યું કેરિયું જીવા. ત્યાં બહુ જ મસ્તી ના હે કાજુ. પછી આ પાકે એટલે આમાં અંદરથી આપણી ફોડે કાઢવાના હોય ને લુંગુ લુંગુ આવે પડ્યું. દુનિયાના આવ્યા ને ઝાડવું બહુ જ મોટું છે. આમ કઈ તાણે જ ને એટલે આવ્યા. કેવા અસલ ના હે ઝાડ છે, એમાં લાલ જાંબુ આવે એ કીએ ભરમી મોહી ખાટા મીઠા આવે ને. પછી આ લીંબુડી છે, એમાં લીંબુ આવ્યા લાગે ની. લીંબુડીમાં જો લીંબુ આવ્યા.
આ દાળમાં આપણે ઓલું કહીએ ને ગરમ મસાલાનું છે.
હા.
દાળનો વઘાર કરીએ.
હા, પાંદડા ઓલા આવે ને ઈ છે.
હા.
હા, બહુ જ સુગંધ મસ્તી નો આવે આનો તો.
હા, ધન મેલ.
ઝાડવું તો બહુ આવ્યો આનો તો એક નંબર એક નંબર સુગંધ આવે, બહુ જ મસ્તી નું હે. આપડી દાળ ને વઘારીએ ને આ ભાત ને એમાં પાંદડા નો એલા હુકાઈ ગલ, ઈ છે આનો સુગંધ બહુ જ મસ્તી નો આવે.
લીંબુડી તો હાવ ઝીણકી જ છે, પણ લીંબુ તો જો અસલ ના આવ્યા હતી, પૈંદી પૈંદી લઈ ગયા. બગીચો તે બહુ મોટો છે, ભરમી મોહિની આંબો છે ને આંબા હુતા એની, પણ આ એવું મકાન બનાવવાની શરૂઆત કરીને તે કાઢી નાખ્યા. જાડું થઈ ગયું ને બહુ જ મસ્તીનું ને એની ડાયરી બહુ મોટી મોટી થઈ ગઈ, બદામ બહુ મોટી છે. વાસળી છે એ છે. પંખો અમાર નજીક ફેરે. આ આ ગંગા છે ને આ રાધા છે, તો નામ એ છે અસલના ગંગા ને રાધા, બહુ જ અસલની હે ગઈ. કે કે મીરા છે. ઊભી થઈ ગઈ, હું વિડીયો ઉતારવા આવી હતી, રાધા ઊભી થઈ ગઈ. વેલ હે વાવી તી આ, પણ જોઈ પૂગી કા તમે જોવો શેઠ આ ને આ પૂગે ગઈ. હજી લગભગ આ બધું વટે જાય જે આ એક છે ના પૂગે જાય કદાચ. બહુ જ મસ્તીની હે. જો મારા ને ઘર બનાવ્યા છે એટલાના હમણાં પતરા નહીં ખાતી. જો હિસકા ને ફૂઈ દીકરો બે બેઠા ના ને હું જો આ હિસકા દીકરો બે બેઠા વાતું કરે. હમણાં કીધું ભેગા ને થયા ને મલકની વાતું કરે.
અમારા રાજુભાઈની ઘોડી ઠુયાણા વાળા, એ આમાં કીનો ગો લાગે. એટલે રાજુભાઈને ભીહું લેવાની છે, કોઈ હોય તો કીજો ભીં વેચવાની. ના જો આવ્યો
રવા દે.
એ ખોટો હારમાં મજો. અમારા રાજુભાઈ બાંધે. કામ નામ છે?
કાજલ કાજલ
કાજલ, રાજુની કાજલ કઈ
તમારે માથે થોડી પછી વીડિયો ઉતારો પાણી માથે
એ તો એ પાણી નથી મારું હાલે, પણ રાજુભાઈની કાજલ છે.
તું રવા દે ને ભાઈ, આવું કરું તો
જોજે પ્રકાશ રેખા બે
તમારી ઘોડી એને
તમારી ઘોડી કાજલ.
સામાન કરવો ભગતભાઈ તમારે બેહું માથે
ના ના, અમારે માથે નથી બેહું.
એમ ના ચાલે, આજ બેહાડવા હોય તમને.
હું બિયા ખોટું કેવું, મને બીક લાગે ઘોડાથી.
હમ અરે ના યાર, બીક ના લાગે.
ના બુલેટ પડી છે આડું.
બાંધે
વિડીયો ઉતારે આ ઘોડી વાળો.
રેડી રેડી, હવે એની ગરમી છોડાઈ ગઈ.